વડોદરાથી આવી રહ્યા છે સમાચાર. વડોદરામાં ટ્રાફિક પોલીસે ભારદારી વાહનો અને બાઇકર્સ ગેંગ સામે તવાઈ બોલાવી છે. વડોદરા પશ્ચિમમાં ACPએ સપાટો બોલાવ્યો. જાહેર માર્ગ પર ભંગ જે જાહેરનામાનો કરતા હોય છે એવા અને ઓવરસ્પીડમાં વાહન ચલાવનાર સામે આકરી કાર્યવાહી કરાઈ. ટ્રાફિક ACP કચેરી બહાર નિયમોનો ભંગ કરનાર વાહનોનો ખડકલો જોવા મળ્યો. વડોદરા પશ્ચિમના ACPના જણાવ્યા મુજબ માત્ર 20 દિવસમાં 90થી વધુ ભારે વાહનો સામે કાર્યવાહી કરાઈ, તો છેલ્લા 20 દિવસમાં 18થી વધુ બાઇકર્સ સામે 4 ટીમ બનાવીને કાર્યવાહી કરાઈ. ગત વર્ષે મોડિફાઈડ સાયલેન્સરવાળી 800 જેટલી બાઇક સામે કાર્યવાહી કરાઈ હતી. બાઇકર્સ ગેંગ સામે આગામી 10 દિવસ સુધી ઝુંબેશ ચાલશે.
વડોદરા શહેર ટ્રાફિક પોલીસે ભારદારી વાહનો અને જે બાઇકર્સ ગેંગ છે તેની પર તવાઈ બોલાવી છે અને સીધા દ્રશ્યો જે છે તમને આ સયાજીગંજ વિસ્તારના બતાવીશું. સયાજીગંજ વિસ્તારમાં જોઈ શકાય છે કે જે ભારદારી વાહનો છે તેનો ખડગલો જે છે તે કરી દેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય બાબત છે કે વડોદરા પશ્ચિમમાં ACP DM વ્યાસ છે તેમના દ્વારા જે ભારદારી વાહનો છે અને બાઇકર્સ ગેંગ છે તેના પર તવાઈ જે છે તે બોલાવવામાં આવી રહી છે. આ તમામ સામે જો કાર્યવાહીની વાત કરવામાં આવે તો જાહેરનામા ભંગ, ઓવર સ્પીડ અને ભયજનક ડ્રાઇવિંગ હેઠળ જે છે તે કાર્યવાહી કરવામાં આવી રહી છે. માત્ર 20 દિવસમાં 90થી વધારે ભારદારી વાહનો જે છે તેની સામે કાર્યવાહી કરાઈ છે અને તમામને આરટીઓનો મેમો જે છે તે ફટકારવામાં આવ્યો છે. જો જાહેરનામા અંગેની વાત કરીએ તો રાત્રે 9થી 7 અને બપોરે 1થી 4 વાગ્યા સુધી જ જે ભારદારી વાહનો છે તે શહેરમાં પ્રવેશ કરી શકે, પરંતુ આ તમામ એ વાહનો છે કે તેમના દ્વારા જાહેરનામા ભંગ કરવામાં આવ્યો છે અથવા તો જાહેરનામા દરમિયાન તેમના દ્વારા જે ભયજનક રીતે વાહન જે છે તે હંકારવામાં આવ્યું છે. આ જ રીતે જો મોડિફાઈડ સાયલેન્સર કરેલા બાઇકની વાત કરવામાં આવે ત્યારે ગયા વર્ષે 800થી વધારે જે બાઇકર્સ છે તેમની સામે કાર્યવાહી જે છે તે કરવામાં આવી છે અને છેલ્લા 20 દિવસની વાત કરીએ તો છેલ્લા 20 દિવસમાં 18થી વધુ બાઇકર્સ જે છે તેમની સામે આ જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય બાબત છે કે બાઇકર્સ ગેંગ પણ જ્યારે રસ્તા પર નીકળતી હોય છે ત્યારે સાયલેન્સરના ભડાકા બોલાવતી હોય છે અને દહેશતનો માહોલ જે છે તે ઊભી કરતી હોય છે, ત્યારે આવા બાઇકર્સ સામે તવાઈ બોલાવવા માટે ખાસ કરીને ટ્રાફિક પોલીસ દ્વારા 4 જેટલી ટીમ બનાવવામાં આવી છે અને જુદી જુદી ટીમ દ્વારા આવા જે બાઇકર્સ છે તેમની પાસે જે કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. આગામી સમયમાં આ જે બાઇકર્સ અને ભારદારી વાહનો છે તેમના પર નિયંત્રણ આવશે કે કેમ તે જોવું રહ્યું. Hardik Dixit, News18 Gujarati, Vadodara.
અમે તારીખ 1થી આજ દિન સુધી લગભગ 94 જેટલા ભારદારી વાહનોને ડિટેન કર્યા છે અને એમના વિરુદ્ધ કાર્યવાહી કરી છે. એમની કાર્યવાહીમાં અમે આરટીઓનો મેમો આપીએ છીએ, જેથી આરટીઓમાં એ લોકો દંડ ભરી અને એ પાવતી બતાવીને પોતાનું વ્હીકલ પાછું લઈ જાય છે.
સુરતમાં વેપારી સાથે હની ટ્રેપ મામલે 3 આરોપીઓની ધરપકડ કરાઈ છે. નિલેશ ગોસ્વામી, ગૌરવ રબારી અને મનીષ કોટડિયા નામના આરોપીઓની ધરપકડ કરાઈ. વેપારીને રેપ કેસમાં ફસાવી દેવાની ધમકી આપી પૈસા પડાવ્યા હતા. આરોપીઓએ વેપારી પાસેથી 1 લાખની કિંમતની 2 વીંટી અને રોકડ રકમ મળી 1.45 લાખ પડાવ્યા હતા. હાલ પોલીસે સમગ્ર મામલે 3 આરોપીઓની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે.
જામનગરમાં પક્ષી અભયારણ્યમાં દીપડાની દસ્તક જોવા મળી. ખીજડીયા પક્ષી અભયારણ્યનો પાર્ટ 1 હાલ બંધ કરી દેવાયો છે. પ્રવાસીઓ માટે અભયારણ્ય આ બંધ થયો છે. કારણ કે દીપડાની દહેશત જોવા મળી છે. દીપડાના રેસ્ક્યુની કામગીરી માટે આ નિર્ણય કરાયો છે, જેથી હાલ પૂરતો એ બંધ રખાયો છે પાર્ટ 1. દીપડાને પકડવા માટે પાંજરા પણ મુકાયા છે. દીપડાના આંટાફેરાથી વન વિભાગ સતર્ક બની ગયું છે.
જામનગર નજીક ખીજડીયા પક્ષી અભયારણ્યમાં દીપડાએ દેખા દેતા ભારે ભયનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. જામનગરથી ખૂબ નજીક આવેલું આ રામસર જે સેન્ચ્યુરી છે તે હેઠળનું પક્ષી અભયારણ્ય 1 છે તે બંધ કરવામાં આવ્યું છે. ખીજડીયા પક્ષી અભયારણ્ય 1માં દીપડાની દેખા દેતા જે વિડીયો સામે આવ્યા છે, પગલાં દેખાયા છે, જેને લઈને વન વિભાગ પણ હરકતમાં આવ્યું છે. અહીં પાંજરા પણ મૂકવામાં આવ્યા છે. ત્યારે News18 પહોંચ્યું છે ખીજડીયા નજીક આવેલા ધુવાવ ગામે, કે જેનો સીમાડો પણ એક છે. અહીં જે પ્રકારે લોકો છે, જે ખેતમજૂરો છે, ખેતરે જતા ખેડૂતો છે તે અહીં છે, એમની સાથે જ સીધી વાત કરીશું. શું કહેશો, જામનગર નજીક ખીજડીયા પક્ષી અભયારણ્યમાં દીપડો દેખાઈ દીધી છે, 2-3 દિવસ ત્યાં
2-3 દિવસથી આ વાતનું ચાલુ છે એમ દીપડાની. દીપડો બધા આમાં માણસ ભાગ
દીપડો આવ્યો છે, વન વિભાગ પણ અહીં હરકતમાં આવ્યું, પાંજરા પણ મૂક્યા છે. કેવી અહીંયા અત્યારે માહોલ છે?
અહીંયા બધા બીએ તો છે, તો આટલા બધા માણસો ભેગા છે. આ બધાને રાતે કોઈ હુઈ ન હોય કે બધાને રાતે જાગવું પડે છે. ઢોરાવની માથે ઈજા એટલે માણસને જાગવાનું આવે છે.
માણસને પણ જાગવું પડે છે. શું કહેશો કાકા, આટલી ઉંમરમાં દીપડો આ વિસ્તારમાં દેખા દીધી છે, અત્યારે કેવી અહીંયા બીક લાગે છે?
બરોબર, અહીંયા દીપડો કોઈ અમે જોયો નથી. આટલી ઉંમરમાં, 80 વર્ષની ઉંમરમાં દીપડો નથી જોયો. અને અહીંયા બીક બહુ લાગે છે. આ ખેતીવાડીમાં રહેવું, આ જંગલ છે. હવે જંગલમાં તમે દેખાય, રાતનો નીકળી કોઈ દેખી ના શકે, એટલે હા બહુ ભય લાગે છે. અને અમારે ખીજડીયા બાજુ ઓલું છે પક્ષી અભયારણ્ય, અહીંયા એ લોકોએ તો બંદોબસ્ત કર્યો છે, પણ એ કાંઈ દીપડો હાથ નથી આવતો. તમે સરકાર ગમે વ્યવસ્થા કરો.
સરકાર વ્યવસ્થા કરો, વન વિભાગ પણ કામે લાગ્યું છે. અહીં દીપડાની દહેશતને લઈને લોકો ભયથી હાલ જે પ્રકારે જીવી રહ્યા છે. શું કહેશો, હાલ ભયનો માહોલ આખા ગામમાં? જામનગર નજીક જ આ પ્રકારે પક્ષી અભયારણ્યમાં દીપડો દેખાણો છે અને શિયાળાની આ સિઝનમાં અત્યારે ખેતીમાં આવતા પણ લોકો ડરી રહ્યા છે.
જામનગરની બાજુમાં જે આ દીપડો આવી ગયો છે તો માણસોને બહુ બીક લાગે. તો જામનગરવાળા કોઈ સરકાર સહાયતા ન કરે, આની પિંજરા બિંજરા કોઈ ના મૂકી શકે?
પિંજરા તો અત્યારે મૂક્યા છે પણ દીપડો હાથ નથી લાગ્યો. કેવો અત્યારે ભય લાગી રહ્યો છે?
ભય બહુ લાગી રહ્યો છે. નાના નાના છોકરા પણ અહીંયા કણે છે, એટલે બહુ બીક લાગી. આના હિસાબે રાતના ઉજાગરા કરવા, છોક દિવસના ધંધા કરવા, તેમના માટે બહુ બીક લાગે. તેમના માટે.
એટલે બીક ખૂબ લાગી રહી છે. શું કહેશો, આટલા ટાઈમે આ દીપડો અહીંયા દેખાણો છે, કેવી બીક લાગે છે?
બીક બહુ લાગે છે. દીપડો આવી રહ્યો એટલે પિંજરા એ મૂક્યા છે અને વાડીઓમાં આટલા ટાઈમથી આ કોઈ દી જોયો નહોતો. અને ગઈઢાનું કહેવાનું બહુ થાય છે કે 80 વર્ષની ઉંમર થઈ ગઈ તો એ જોયો નહોતો એમ. હવે એમ કે ઓલે ગયા વર્ષે એવું દેખાડ્યો હતો ને આજુ ખેરે વધારે બીક છે એમ.
વધારે બીક છે. અગાઉ પણ આ વિસ્તારમાં વન્ય પ્રાણીની અવરજવર જોવા મળી છે. શું કહેશો, દીપડો, માનવભક્ષી દીપડો હવે જામનગર સુધી પહોંચવા આવ્યો છે. ખીજડીયા પહોંચ્યું એટલે જામનગર પહોંચ્યું જ કહેવાય.
હા, અહીંયા વન વિભાગમાં આવી ગયો આ પક્ષી પટમાં અને અમને બહુ બીક લાગે છે અને હવે તમે આનો કંઈક બંદોબસ્ત કરી દો ભાઈ.
દીપડાની દેખા દેતા ભયનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. Kinjal Karsariya, News18 Gujarati, Dhuvav, Jamnagar.
તો ખીજડીયા પક્ષી અભયારણ્યનો પાર્ટ 1 હાલ બંધ કરાયો છે, કારણ કે અહીંયા જે લોકોએ દીપડો જોયો હતો ત્યારબાદ વન વિભાગની ટીમ અહીંયા આવી, પાંજરા મૂકવામાં આવ્યા છે, જેથી અવરજવર માટે અને ખાસ પ્રવાસીઓ માટે પણ હાલ પાર્ટ 1 જે છે એ બંધ કરાયો છે. ખીજડીયા અભયારણ્યનો જ્યાં સુધી દીપડો નહીં પકડાય ત્યાં સુધી બંધ રહેશે અને પાંજરા પણ મૂકવામાં આવ્યા છે. લોકોમાં થોડો ભય છે. અમદાવાદના નારોલમાં મારામારીની ઘટના બની. બુરહાની પાર્ક ખાતે આ મારામારી થઈ હતી, જેમાં ફૈઝુલ મવાઈ ટ્રસ્ટના પૂર્વ મેનેજર પર હુમલો થયો. અગાઉની અદાવતમાં જ આ હુમલો કરાયો હતો. લાકડીથી હુમલો કરી અને ધમકી આપી હતી. પોલીસે ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી છે. તો અમદાવાદના નારોલ વિસ્તારનો આ બનાવ, જ્યાં મારામારી થઈ હતી, તસવીરો પણ આવી રહી છે. ઘટના બાદ પોલીસની ટીમ અહીંયા પહોંચી ગઈ હતી. બુરહાની પાર્ક ખાતે આ મારામારીનો બનાવ બન્યો. ફૈઝુલ મવાઈ ટ્રસ્ટના પૂર્વ મેનેજર પર મેનેજરનો જ આ હુમલો હતો અને અગાઉની અદાવતમાં આ હુમલો કરવામાં આવ્યો હતો. લાકડીથી હુમલો કરી અને ધમકી આપવામાં આવી. તો ફઝુલ મવાઈ ટ્રસ્ટના પૂર્વ મેનેજરનો આ હુમલો, જો કે આ મેનેજરે શા માટે તેના ઉપર હુમલો કર્યો હતો, શું કારણ હતું, શું અદાવત હતી, તેના કારણો હજુ સામે આવી શક્યા નથી. આ ઘટના બાદ પોલીસની ટીમ અહીંયા આવી પહોંચી હતી અને સમગ્ર મામલાને થાળે પાડવાનો પ્રયત્ન કર્યો હતો. લાકડીથી હુમલો કરી અને ધમકી પણ આપી હતી. આ ફૈઝુલ મવાઈ ટ્રસ્ટનો પૂર્વ મેનેજર છે, જેના તરફથી આ હુમલો કરવામાં આવ્યો હતો. કોઈ અંગત અદાવત છે, જૂની અદાવત છે, તેના કારણે આ હુમલો થયો હોય એવી શક્યતા છે. લાકડીથી હુમલો કરી અને ધમકી પણ આપી હતી. પોલીસે ફરિયાદ નોંધી છે અને હાલ સમગ્ર જે વિસ્તારમાં છે એ શાંતિનો માહોલ જોવા મળી રહ્યો છે. તો અમદાવાદના નારોલમાં મારામારીનો બનાવ સામે આવ્યો છે. નારોલના બુરહાની પાર્ક ખાતે આ બનાવ બન્યો. ફૈઝુલ મવાઈ ટ્રસ્ટના પૂર્વ મેનેજરે હુમલો કર્યો હતો. વધુ માહિતી સાથે સંવાદદાતા ઋત્વિજ સોની જોડાયા છે. ઋત્વિજ, આ પૂર્વ મેનેજરે જે હુમલો કર્યો છે, કોણ હતો આ મેનેજર, શા માટે તેણે હુમલો કર્યો, હાલ શું તપાસ ચાલી રહી છે?
જી પંકજ, જે સમગ્ર ઘટનાની જાણ થતા પોલીસ દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ શરૂ કરી છે. ઘટનાના કેટલાક જે વિડીયો હતા તે વિડીયોના આધારે પણ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. ગત મોડી રાતનો આ બનાવ છે, જે ટ્રસ્ટમાં રહેવા બાબતની જે અગાઉનો ઝઘડો હતો તે ઝઘડાની અદાવતમાં આ બનાવ બન્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. પોલીસ દ્વારા હાલમાં સમગ્ર મામલે ફરિયાદ દાખલ કરીને હકીકત શું હતી તે અંગે સમગ્ર તપાસ શરૂ કરવામાં આવી છે.
જી ઋત્વિજ, આભાર માહિતી આપવા માટે.
ભરૂચ જિલ્લાના આમોદની ભીમપુરા કેનાલમાં ઠેર ઠેર ગાબડા પડ્યા. ગાબડા પડતા સ્થાનિક ખેડૂતોમાં આક્રોશ વ્યાપી ગયો. ખેડૂતોએ કહ્યું, 2 મહિના પહેલા નર્મદા નહેર નિગમના કોન્ટ્રાક્ટરે ગાબડાનું સમારકામ કર્યું હતું, પરંતુ ફરીવાર એ જ જગ્યાએ ગાબડું પડતા કોન્ટ્રાક્ટરે સમારકામની કામગીરીમાં ભ્રષ્ટાચાર કર્યો હોય તેવા આરોપ સ્થાનિક ખેડૂતોએ કર્યા. ગાબડાથી ખેડૂતોનો પાક નિષ્ફળ જવાની ભીતિ છે. વારંવારની રજૂઆત છતાં નર્મદા નહેર નિગમ દ્વારા આ મુદ્દે કોઈ ગંભીરતા લેવાતી નથી. હાલ કેનાલની દુર્દશા થયેલી છે. બિસ્માર કેનાલમાં અન્ય સ્થળોએ પણ ભંગાર પડવાની પૂરેપૂરી જે છે એ શક્યતાઓ દેખાઈ રહી છે. આ કેનાલમાં આવા જ ભંગાણ થઈ રહ્યા છે.
આ કેનાલ ઘણા ટાઈમથી તૂટી ગયેલ છે, તો નર્મદા નિગમને મારી નમ્ર વિનંતી કે આનું સમારકામ વહેલી તકે કરી આપે, જેથી આગળના ખેડૂતોને ટાઈમસર પાણી મળી શકે અને એમની ખેતીને પાકને નુકસાન ના થઈ શકે. એટલા માટે હું એક નમ્ર વિનંતી કરું છું નર્મદા નહેર નિગમને કે આ વહેલી તકે આનું સમારકામ કરે તો આગળના ખેડૂતોને પાણી મળી શકે.
રાજકોટમાં જન્મ મરણના દાખલા માટેના વિભાગની કચેરી બહાર અરજદારોની લાંબી કતારો લાગી. અરજદારોએ News18 સમક્ષ પોતાની વ્યથા ઠાલવી. અરજદારોએ કહ્યું કે 2-3 કલાક સુધી લાઇનમાં ઉભા રહેવું પડે છે. બધા અરજદારો બેસી શકે એવી કોઈ વ્યવસ્થા પણ અહીંયા નથી. કડકડતી ઠંડીમાં અરજદારો લાઇનમાં ઉભા રહેવા મજબૂર છે. એક મહિલા અરજદાર પોતાના નાના બાળક સાથે સેન્ટર ખાતે પહોંચી. તેમણે કહ્યું કે મારે નાનું બાળક છે, તેમણે તેનું નામ ચડાવવાનું હોવાથી તેઓ અહીંયા આવ્યા છે. જોકે આ ઠંડીમાં બાળક સાથે પોતાને પણ હેરાન થવાનો વારો આવ્યો છે એવું તેમણે જણાવી રહ્યા છે.
રાજકોટ મહાનગરપાલિકા ખાતે આવેલા જન્મ મરણ વિભાગની જે ઓફિસ છે, કચેરી છે, ત્યાં અત્યારે અરજદારોની લાંબી લાઈનો લાગી છે. કેટલાક બાળકો સાથે બહેનો પહોંચ્યા છે તો કેટલાક જે છે અરજદારો છે તે વહેલી સવારથી એ લાઈનમાં ઊભા છે. કલાકો સુધી લાઈનમાં ઊભા રહ્યા બાદ મહા મુસીબતે તેમનો વારો આવતો હોય છે. ત્યારે હાલ આપણી સાથે કેટલાક અરજદારો છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો કાકા, કેટલા વાગ્યાથી?
મોરના ઊભા છે, 8 વાગ્યા મોરના. તકલીફ તો પડે જ ને ભાઈ, આ લાઈનમાં ઊભા રહી છે તો બરાબર. હું આ ઝેરોક્ષ કરવા આવ્યો હું, દાખલો કઢાવવાનો, બરાબર. હેરાનગતિ જોરદાર. હું કામ ધંધા મૂકીને, હા, 60-60 વર્ષના સિટીઝન વાળા.
ઊભા ન રહે કે એ માણસ ઊભા રહે.
ચોક્કસથી અહીં એક બેન છે, એમની નાના બાળક સાથે ઊભા છે, આપણે એમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો, તમે એક બાળક સાથે ઊભા છો, કેવી તકલીફ છે?
તકલીફ તો પડે જ ને.
શું તકલીફ પડે?
એને લઈને ઊભું, તોફાન કરે, હેરાન તો થવું જ, હેરાનગતિ તો થાય જ ને.
આવી ઠંડીમાં બાળકને કેવી હેરાનગતિ
તો ઘર કામ કરીને આવે, પછી ઘરે કામ કરીને અહીંયા ઊભું, હજે આધાર કાર્ડ કઢાવવા જવાનું છે.
હું જંગલેશ્વરમાંથી આવું ને 1.5-2 કલાકથી અહીંયા લાઈનમાં ઊભો, હજી કઈ વારો આવ્યો નથી અને લાંબી લાંબી લાઈન હોય.
કેવી તકલીફ પડતી હોય?
તકલીફ એટલે આ ઊભું રહેવાની ફૂલ તકલીફ પડે. અહીંયા કંઈક બેહવાની વ્યવસ્થા હોય તો હજી વાંધો ન આવે. આ ગઈઢા માણસને શું કરવાનું?
News18 Gujarati, Rajkot.
અમદાવાદ મહાનગરપાલિકાના ફાયર વિભાગમાં બોગસ સ્પોન્સરશીપ મામલે મોટા સમાચાર સામે આવ્યા. આ મામલે હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો. તમામ ટર્મિનેટ કરાયેલા ફાયર અધિકારીઓ તરફી ચુકાદો આવ્યો. ટર્મિનેટ આદેશ હાઈકોર્ટે રદ કર્યો. કાયમી રાખવા હાઈકોર્ટે આદેશ કર્યો છે. તાજેતરમાં ફાયર વિભાગે મોટી કાર્યવાહી કરી. બોગસ સ્પોન્સરશીપ ધરાવતા 8 ફાયર અધિકારી અને એક ફાયર અધિકારીની શૈક્ષણિક લાયકાતના કારણે તેઓને ટર્મિનેટ કરવામાં આવેલા હતા. એએમસીના ઇતિહાસમાં પહેલીવાર એક સાથે 9 ફાયર વિભાગના અધિકારીઓને ટર્મિનેટ કરાયા હતા, જેમાં આસિફ અહેમદ શેખ, સહાયક સબ ઓફિસર સુધીરકુમાર ગઢવી, સહાયક સ્ટેશન ઓફિસર શુભમ ખડિયા, સહાયક સ્ટેશન ઓફિસર અભિજીત ગઢવી, સહાયક સ્ટેશન ઓફિસર મેહુલભાઈ ગઢવી, સહાયક સ્ટેશન ઓફિસર અનિરુદ્ધસિંહ કનકસિંહ ગઢવી, સહાયક station officer Inayat Hussain Shaikh, divisional fire officer Om Bipin Jadeja, divisional fire officer Kaizad Dastur, divisional fire અધિકારી. આ તમામ જે લોકો છે તેમને કાયમી રાખવા માટે હાઈકોર્ટે આદેશ કર્યો છે. ગુજરાત યુનિવર્સિટીના વધુ એક અધ્યાપક સામે આરોપ લાગ્યો છે. વિદ્યાર્થીઓને માનસિક ત્રાસ, અપમાન કરતા હોવાનો આરોપ. સ્કૂલ ઓફ સાયન્સમાં અધ્યાપક ફરજ બજાવે છે. આંકડાશાસ્ત્રના અધ્યાપક પ્રોફેસર પ્રવિંદર સિંઘ સામે આક્ષેપ લાગ્યા છે. વિદ્યાર્થીનીઓને પરેશાન કરતા હોવાનો પત્ર વાયરલ થયો. વિદ્યાર્થીઓએ કુલપતિને 36 પાનાની ફરિયાદ કરી છે. સીસીટીવીથી અધ્યાપક વિદ્યાર્થીનીઓને કેમેરામાં જોતા હોવાનો પત્રમાં આરોપ છે. આંકડાશાસ્ત્ર વિભાગના લેડીઝ રૂમમાં સીસીટીવી હોવાનો પત્રમાં ઉલ્લેખ છે. પ્રોફેસર વિવિધ સેવાઓના અલગ અલગ ચાર્જ લેતો હોવાનો ઉલ્લેખ પણ કરી રહ્યો છે. ખોટી હાજરી પૂરવાના 1500 ચાર્જ લેવાતા હોવાના પણ આક્ષેપ થયા છે. એફઆરસી કરતા વધુ ફી ઉઘરાવતી વધુ એક શાળાને નોટિસ મળી છે. અમદાવાદની ચાંદખેડાની સાકાર સ્કૂલને શહેર ડીઈઓની નોટિસ આવી છે. વાલીઓ પાસેથી 2ના બદલે 3 ટર્મની ફી વસૂલાઈ. વાલીઓની ડીઈઓમાં ફરિયાદ હતી. સ્કૂલને કારણદર્શક નોટિસ અપાઈ છે. શાળાએ 30,800 ફીના બદલે 39,000 ફી ઉઘરાવી હતી. 2 ટર્મ ફી ગણવામાં આવે તો પણ 3,000 રૂપિયા ફી વધારે હતી અને બાળક આગળના વર્ષમાં સળંગ હોય તો નવા પ્રવેશની ટર્મ ફી ન લઈ શકાય. શાળા યોગ્ય જવાબ નહીં આપે તો એફઆરસીમાં રિપોર્ટ કરાશે. શાળા આચાર્યએ પણ વધારે ફી વસૂલી હોવાનો સ્વીકાર કર્યો. માત્ર 10 વાલીઓને જ વાંધો હોવાનો શાળાએ દાવો પણ કર્યો. વધારે લીધેલી ફી પરત કરવા શાળાએ તૈયારી બતાવી.
सर, हमारा जो स्कूल 20 साल से है चांदखेड़ा एरिया में और 2000 चिल्ड्रन में ओनली 10-12 पेरेंट्स का ये प्रॉब्लम है। We are not able to understand that one, इनको क्यों ऐसा हो रहा है करके। बाकी पूरा पेरेंट्स हमारे साथ पूरा सेटिस्फाइड है एंड हर क्षेत्र के अंदर साकार का बच्चों बहुत अच्छा परफॉर्मेंस भी करते रहते हैं।
બે ટર્મ ફી જે છે એ 2570 2570 થાય, તેમ છતાં પણ વધારાની 2570 રૂપિયા ફી લીધેલી છે એવું વાલીના દ્વારા એવિડન્સ સાથે રજૂ કરેલું છે. એટલે અમે શાળાને કારણદર્શક નોટિસ આપી છે અને આવતીકાલે આધાર પુરાવા સહિત રજૂ કરવા માટે જણાવ્યું છે અને વાલીને પણ ઉપસ્થિત રહેવા જણાવ્યું છે.
આગળ વધુ સમાચારો જોઈશું, હાલ રોકાઈશું એક વિરામ માટે. હિમાચલ પ્રદેશના ધર્મશાળામાં પેરાગ્લાઇડિંગ સમયે દુર્ઘટના સર્જાઈ. ઇન્દ્રનાગ સાઇટ પર પેરાગ્લાઇડર ક્રેશ થતા અમદાવાદની 19 વર્ષીય યુવતીનું મોત. પેરાગ્લાઇડર ક્રેશ થતા યુવતી ઊંડી ખીણમાં ખાબકી. સમગ્ર ઘટનાનો વિડીયો આવ્યો સામે.
પ્રયાગરાજના છિવકી સ્ટેશન પર આરપીએફ જવાન વૃદ્ધ માટે બન્યા દેવદૂત. 70 વર્ષીય વૃદ્ધ ચાલુ ટ્રેનમાંથી ઉતરતી વખતે ભટકાયા હતા. આરપીએફ જવાને સમય સૂચકતા વાપરી વૃદ્ધનો જીવ બચાવ્યો.
રાજકોટમાં વધુ એક જોખમી સ્ટંટનો વિડીયો વાયરલ. રીલ બનાવવાની ગેલછામાં યુવકે કર્યા સ્ટંટ. રસ્તા પર બાઇક ગોળ ગોળ ફેરવીને સીન સપાટા મારતા યુવકનો વિડીયો સામે આવ્યો. પોલીસની કામગીરી સામે ઉઠ્યા સવાલ.
બનાસકાંઠાના કાણોદર પાસે ગેસની પાઇપલાઇન લીક. રોડની કામગીરી દરમિયાન ગેસ લાઇન તૂટી. પીએનજી ગેસની પાઇપમાંથી ગેસ લીક થતા ગેસની સાથે ધૂળની ડમરીઓ ઉડી. આસપાસમાં ભયનો માહોલ છવાયો.
ઉત્તર પ્રદેશના ઇટાવામાં બાઇક પર યુવક ખતરનાક સ્ટન્ટ કરતો જોવા મળ્યો. Video social
break બાદ આગળ વાત કરીશું અમરેલીની. અમરેલીમાં લેટરકાંડ મુદ્દે સૌથી મોટા સમાચાર સામે આવ્યા. પોલીસ પર પાયલ ગોટીના આરોપોને લઈને એસએમસીએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો. સ્ટેટ મોનિટરિંગ સેલના DIG Nirlipta Rai Amreli circuit house પહોંચ્યા. પાયલ ગોટી પણ સર્કિટ હાઉસ પહોંચી. પાયલ ગોટી કેસમાં સ્થાનિક પોલીસે કરેલા પંચનામા અને વરઘોડાના આરોપો અંગે તપાસ થશે, જેમાં પોલીસ અધિકારીઓની બેદરકારી છે કે કેમ તેની નિષ્પક્ષ તપાસ થશે. તો પાયલ ગોટી સાથે પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓના પણ નિવેદન લેવાઈ શકે છે. ખોટા આરોપવાળો લેટરપેડ પર વાયરલ કરી વિરોધ વિધાનસભામાં નાયબ દંડક કૌશિક વેકરિયાની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાનો પ્રયાસ થયો હતો, જે ગુનામાં મુખ્ય આરોપી યુવા ભાજપ પૂર્વ પ્રમુખ મનીષ વઘાસિયા પાછળ કયા નેતાઓ માર્ગદર્શન આપતા હતા એની પણ તપાસ હજુ બાકી છે. સુરતમાં 3 વર્ષની બાળકી સાથે અડપલા. પલસાણાના વરેલી ખાતેનો આ બનાવ છે. ઘર બહાર રમતી બાળકી સાથે અડપલા કર્યા. અને હવે સીધા આપણે લઈ જઈએ હવામાનની પ્રેસ કોન્ફરન્સમાં. આવો જાણીએ તેઓ શું આગાહી કરી રહ્યા છે.
3 डिग्री की गिरावट दर्ज होगी मिनिमम टेम्परेचर में। और मिनिमम टेम्परेचर रियलाइज की बात करेंगे तो अहमदाबाद में 17 degree Celsius minimum temperature realise हुआ है और गांधीनगर में 16.7 degree Celsius minimum temperature realise हुआ है। और ओवरऑल पूरे गुजरात स्टेट की बात करेंगे, जहां पे सबसे कम मिनिमम टेम्परेचर रिकॉर्ड हुआ है वो नलिया 10.6 डिग्री सेल्सियस। और फोरकास्ट की बात करेंगे अहमदाबाद और गांधीनगर के लिए तो 16 डिग्री सेल्सियस मिनिमम टेम्परेचर का फोरकास्ट दिया जा रहा है अहमदाबाद और गांधीनगर के लिए।
सर, पिछले 2-3 दिनों से तापमान में बढ़ोतरी हुई है, क्या कारण है उसका?
अभी पिछले जो 2-3 दिनों से मिनिमम टेम्परेचर बढ़ा हुआ था, उसमें जो विंड की डायरेक्शन थी वो south easterly to easterly wind prevail कर रही थी और इसके साथ ही WD western disturbance approach किया हुआ था।
नॉर्दर्न पार्ट्स ऑफ मतलब इंडिया को, जिसके कारण मिनिमम टेम्परेचर में बढ़ोतरी दर्ज हुई थी। और अभी एक फ्रेश WD approach कर रहा है, जो अभी उसकी पोजीशन है 58 डिग्री से नॉर्थ लेटीट्यूड पे। और इस WD के पास होने के बाद मतलब आने वाले 2 दिनों के बाद जो टेम्परेचर में गिरावट दर्ज होगी 2 से 3 डिग्री सेल्सियस, इसी WD का असर रहेगा।
सर, अभी विंड पैटर्न कौन सी है?
अभी जो लैंड रीजन पे विंड बात करेंगे, लैंड रीजन पे जो विंड प्रिवेल कर रही है वो पूरे गुजरात स्टेट के लिए, तो वो north easterly to easterly wind prevail कर रही है।
North eastern to eastern.
તો હવામાન વિભાગે જણાવ્યું છે કે તાપમાન છે એ હવે થોડું વધ્યું છે, એટલે કે ઠંડીમાં થોડો ઘટાડો નોંધાયો છે. પહેલાં નલિયાનું જે તાપમાન 6 ડિગ્રીની આસપાસ જોવા મળતું હતું એ હવે 10.6 ડિગ્રી જેટલું નોંધાયું છે, એટલે કે ઠંડીમાં ઘટાડો નોંધાયો છે. વાત આણંદની. આણંદમાં યુવતી સાથે દુષ્કર્મ કરનાર ઝડપાયો છે. શખ્સે યુવતીની મરજી વિરુદ્ધ કુકર્મ કર્યું હતું. ઉમરેઠ પોલીસે આ ફરિયાદના આધારે આરોપીને ગણતરીના જ કલાકોમાં દબોચી લીધો છે. 18 વર્ષની યુવતીની ફરિયાદના આધારે હવે આરોપી સામે કાર્યવાહી કરવામાં આવી છે. રાજકોટમાં રીલ્સના ચક્કરમાં બાઇક પર સ્ટન્ટ કરવા ભારે પડી ગયા. ભક્તિનગર પોલીસ દ્વારા સ્ટન્ટ કરનારાઓને ઝડપી પાડવામાં આવ્યા. 3 સગીર સહિત કુલ 8 વ્યક્તિઓને ઝડપી પાડવામાં આવ્યા. રસ્તા ઉપર બાઇક સાથે જોખમી સ્ટન્ટ કરનારાઓને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું. સ્ટંટબાજ તત્વોએ માફી માંગી.
અમે રેલીમાં ગયેલા હતા, દેવપરા મેન રોડ ઉપર સ્ટન્ટ કરતા હતા. અમારો વિડીયો વાયરલ થયો હતો, તો એ બાદ કાયદેસર અમારી કાર્યવાહી કરી છે ભક્તિનગર પોલીસ સ્ટેશને. જનતાને જણાવવાનું કે તમે આવા જોખમી સ્ટન્ટ ના કરતા.
બીજી દીકરી જન્મતા પત્નીની હત્યાનો પ્રયાસ થયો. સુરતના પૂણાના ઉમરવાડાનો ચોંકાવનારો આ બનાવ. પતિએ મોઢું દબાવ્યું, નણંદે ઝેર પીવડાવ્યાનો આરોપ લાગ્યો છે. પૂણા પોલીસ મથકે આ ફરિયાદ થઈ છે. પતિ સહિત બેની ધરપકડ કરાઈ છે. ઉમરવાડામાં બીજી દીકરી થવાથી પરિણીતાનું મોઢું દબાવી અને નણંદે ઉંદર મારવાની દવા પીવડાવી અને મારવાનો પ્રયત્ન કર્યો હતો એ પ્રકારનો આરોપ છે, જેમાં પરિણીતાને હોસ્પિટલમાં ખસેડાઈ છે. આ બનાવમાં પરિણીતા તસ્લીમા અંસારીએ ફરિયાદ નોંધાવી છે. પૂણા પોલીસે પતિ આકિબ યુસુફ અંસારી અને નણંદ રોશન ઇકરાર ફૈજુની સામે ગુનો દાખલ કરી અને ધરપકડ કરી લીધી છે. તસ્લીમાના આકિબ સાથે 3 વર્ષ પહેલા લગ્ન થયા હતા. તસ્લીમાને બીજી દીકરીનો જન્મ થતા આકિબ અને તેની બહેન રોશન માનસિક ત્રાસ આપતા હતા. 17મી તારીખે બપોરે દંપતી દીકરીને લઈને ઝઘડો થયો હતો, જેમાં પરિણીતાને તેના પતિ અને નણંદે મારી નાખવાનો પ્લાન ઘડ્યો. મહિલાનો પતિ માર્કેટમાં નાસ્તાની દુકાન ચલાવે છે.
અમદાવાદમાં સળિયાની ચોરીમાં કોન્સ્ટેબલની સંડોવણી સામે આવી. કોન્સ્ટેબલની સંડોવણી જોવા મળતા તેની ધરપકડ કરાઈ છે. કોન્સ્ટેબલ મુસ્તફા ખાન સહિત આરોપીઓની ધરપકડ કરી લેવાઈ છે. વેજલપુરમાં ટ્રાન્સપોર્ટમાંથી સળિયાની ચોરી કરી હતી. 2.5 લાખના 4 ટન સળિયા વેચવા જતા પકડાયા હતા. ધરપકડ કરાયેલો કોન્સ્ટેબલ ઝોન 2માં ફરજ બજાવે છે. તો 2.5 લાખના સળિયા વેચવા જતા પકડાયા છે, જેમાં કોન્સ્ટેબલની પણ સંડોવણી હોવાનું સામે આવ્યું છે. અમેરિકાના વોશિંગ્ટનમાં મુકેશ અંબાણી અને નીતા અંબાણીએ નવનિર્વાચિત રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને શપથ સમારોહ પહેલા અભિનંદન પાઠવ્યા.
Republican, which is, unheard of, especially, I shouldn't say this for a Republican, the Republicans are actually becoming the mainstream party.
અંબાણી પરિવારે Bharat America સંબંધો માટે આશાવાદ સાથે તેમના નેતૃત્વમાં પરિવર્તનકારી કાર્યકાળ માટે શુભકામના આપી, જે બંને દેશો માટે અભૂતપૂર્વ પ્રગતિ અને સહયોગનો નવો અધ્યાય શરૂ થશે.
And which is, unheard of, especially, I shouldn't say this for a Republican, the Republicans are actually becoming the mainstream party.
Donald Trump આજે રાષ્ટ્રપતિ પદના શપથ લેવાના છે, ત્યારે એ પહેલા જે dinner સમારોહ યોજાયો હતો તેમાં મુકેશ અંબાણી અને નીતા અંબાણી બંને જણા ત્યાં invited હતા અને ત્યાં સમારોહમાં તેઓ પહોંચ્યા હતા.
And which is, unheard of, especially, I shouldn't say this for a Republican, the Republicans are actually becoming the mainstream party.
બંને દેશના સારા સંબંધો માટે Mukesh અંબાણીએ પ્રાર્થના કરી હતી, તો સાથે સાથે અનેક દિગ્ગજો પણ આ સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા.
And
આજે ડોનાલ્ડ Trump શપથ લેવાના છે.
which is, unheard of, especially, I shouldn't say this for a Republican, the Republicans are actually becoming.
અમેરિકાના નવનિર્વાચિત રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ હીરા પર ચમક્યા. સુરતના ગ્રીન લેબ ડાયમંડ કંપનીએ અનોખો ડાયમંડ બનાવ્યો. 4.5 કેરેટના હીરા પર અમેરિકાના નવનિર્વાચિત રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની પ્રતિકૃતિ કંડારવામાં આવી. એકદમ બારીકાઈથી બનાવેલી આ પ્રતિકૃતિ એવી છે કે જોતા જ રહી જશો. ડાયમંડ પર ડોનાલ્ડ ટ્રમ્પની પ્રતિકૃતિ તૈયાર કરવામાં 2 મહિનાનો સમય લાગ્યો. આ ડાયમંડ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને ભેટમાં આપવામાં આવશે. અગાઉ આ જ ગ્રીન લેબે તૈયાર કરેલી ડાયમંડ રિંગને પીએમ મોદીએ અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડનના પત્નીને ભેટ આપી હતી. મહેસાણાના મોઢેરા ઉત્તરાર્ધ મહોત્સવના પ્લેટફોર્મ પર પ્રથમવાર ટ્રાન્સજેન્ડર દેવિકાએ પરફોર્મન્સ આપ્યું. ઉત્તરાર્ધ મહોત્સવમાં દેશભરના જાણીતા કલાકારોએ પોતાની કલાના કામણ પાથર્યા હતા. દેવિકાએ કથકમાં ભારતની પ્રથમ ટ્રાન્સજેન્ડર કલાકાર તરીકે ઇતિહાસ રચ્યો. દેવિકા તેના પ્લેટફોર્મનો ઉપયોગ ટ્રાન્સજેન્ડર્સના અધિકારો માટે કરી રહ્યા છે. દેવિકાની હિંમત કલાની સૌ કોઈ પ્રશંસા કરી રહ્યા છે.
नित ही करत झगड़ा हमसे, नित ही करत झगड़ा हमसे, पनघट नहीं जाने देत, पनघट नहीं जाने देत, देखत सब नारी।
બનાસકાંઠાના વિભાજનનો વિવાદ 20મા દિવસે પણ યથાવત છે. જિલ્લા વિભાજન મુદ્દે ધાનેરાના ગામડાઓમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ધાનેરાના ડેઢા, એઢાલ સહિતના જે ગામો છે ત્યાં સૂત્રોચ્ચાર સાથે દેખાવો થયા. ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવાની સ્થાનિકોની માંગ છે. નથી જવું, નથી જવું એવો સૂત્રોચ્ચાર થઈ રહ્યો છે. વાવથરાદમાં નથી જવું એવા સૂત્રોચ્ચાર કરતા સ્થાનિકો જોવા મળ્યા. ધાનેરાના અનેક ગામડામાં હવે આ પ્રકારના વિરોધના સૂર જોવા મળ્યા. અમદાવાદમાં પીજીમાં બબાલનો જે મામલો હતો, પોલીસે રાયોટિંગનો ગુનો દાખલ કર્યો છે. 6 આરોપીઓ સામે નામજોગ ફરિયાદ કરી છે. કુલ 20 આરોપીઓ સામે ફરિયાદ થઈ છે. ચાંદખેડાની ગ્રીન ગ્લેડ સોસાયટીનો આ બનાવ હતો. ફરિયાદી અને તેના મિત્રને ઈજા થતા ફરિયાદ નોંધાઈ હતી. અમદાવાદમાં આવેલી ધાર્મિક સંસ્થાઓના ડેવલપમેન્ટ માટે મનપાએ વિશેષ બજેટની જોગવાઈ કરી છે. ટ્રસ્ટ સંચાલિત ધાર્મિક સ્થળોની પ્રાથમિક સુવિધાઓ વધારવા માટે 25 કરોડની જોગવાઈ કરી છે. ધાર્મિક સ્થળોની જાળવણી થાય અને પ્રાચીન તેમજ ઐતિહાસિક ધરોહરની જાળવણીના હેતુથી નિર્ણય કરાયો. ધાર્મિક સંસ્થાની પ્રાથમિક સુવિધાના કામો માટે 5 લાખ ખર્ચ કરવાની સત્તા ઝોન દીઠ ડેપ્યુટી કમિશનરને અપાઈ છે. 5 લાખથી વધુ અને 10 લાખ સુધીના કામો અંતર્ગત રકમની ફાળવણી માટે સંબંધિત ઝોન માટે સ્ટેન્ડિંગ કમિટીની મંજૂરી લેવી પડશે. આ રકમનો ઉપયોગ સંસ્થામાં એપ્રોચ રોડ, પથ્થર પેવિંગ, પાણી, લાઇટ, ગટર જેવી પાયાની સુવિધાઓ માટે કરી શકાશે. આ નાણાકીય સહાય મેળવવા ધાર્મિક સંસ્થાનું એક અલાયદું રજિસ્ટર્ડ ટ્રસ્ટ બનેલું હોવું જોઈએ. ટ્રસ્ટની આવક જાવકના હિસાબો ઓડિટ થયેલા હોવા જોઈએ. સાથે જ છેલ્લા 2 વર્ષના ઓડિટ રિપોર્ટ રજૂ કરવાના રહેશે. ટ્રસ્ટ સંચાલિત ધાર્મિક સ્થળો માટેની આ એક જોગવાઈ એએમસી દ્વારા 25 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે.